Praise the Lord. Good morning, સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ આજે સવારને તમારા જીવનમાં આશીર્વાદનું કારણ બનાવી દો. Hallelujah, praise the lord. સુંદર વચન છે, સ્વર્ગ કા પરમેશ્વર. હાલેલુયા. સ્વર્ગ કા પરમેશ્વર હમારા કામ સફલ કરેગા. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. હા, આકાશનો ઈશ્વર. ઘણી બધી વાર જ્યારે તમે અને હું એક એવી પરિસ્થિતિમાંથી પસાર થતા હોય, જાણે તોફાનો વચ્ચે ઘેરાયેલા હોય, નહીં? અને ઘણી વાર આપણે જોઈ શકતા હોય, અનુભવી શકતા હોય કે ઘણા એવા તોફાનો આપણી મધ્યે છે, આપણા કુટુંબમાં છે, આપણા ઘરમાં છે, તેને આપણે દૂર કરી શકતા નથી, અથવા ઘણા સમયથી આપણે પ્રાર્થના કરીએ છીએ, હજુ દૂર થયા નથી, હજી પ્રભુ તરફથી ઉત્તર મળ્યો નથી. ત્યારે સવારમાં એ બાબતો જોઈને નિરાશા પણ આવે છે, નહીં? ખરેખર મિત્રો, એવા સમયમાં વિશ્વાસ કરવો અઘરો કે કપરો હોઈ શકે છે, પણ તમારા અને મારા પ્રભુ, જેમ કહ્યું કે તેઓ દયાળુ છે, કૃપાળુ છે, અને એવા ઈશ્વર કે જેમને આ સંસારમાં, જગતમાં કશું અશક્ય નથી.
હાલેલુયા. જે ગમે ત્યારે મોસમ બદલી નાખે છે. હાલેલુયા. તાપ, તડકો, છાયો, વરસાદ, તોફાન, સમુદ્રના પાણીને સહેજ વારમાં તો હલાવી નાખે છે. ભૂખ્યા પક્ષીઓને ખોરાક પૂરો પાડી દે છે. નબળા પક્ષીઓ કે જાનવરોનું રક્ષણ કરે છે. હાલેલુયા. એવા પ્રભુ તમારી અને મારી સાથે છે, જે આપણી પરિસ્થિતિઓમાં વિશ્વાસ કરતા બધું જોઈ શકીએ છીએ. ચોક્કસ સમટાઈમ્સ ઘણીવાર સમય લાગે છે. દવાખાન ગયા હોય, ફરીવાર લોહી ચેક કર્યું હોય, ડાયાબિટીસ ઓછો ના થયો હોય, લોહી હિમોગ્લોબિન વધ્યું ના હોય, થાઇરોઇડ હજી પણ બતાવે છે, પેટ સ્કેનના રિપોર્ટમાં કેન્સર હજુ પણ બતાવે છે, સોનોગ્રાફીમાં પથરી હજુ પણ બતાવે છે, કે હજુ પણ એ ગાંઠ એ જગ્યા પર બતાવે છે. હજુ પણ સવારમાં ઉઠતાની સાથે ઘરની અંદર એ દારૂની ગંદી વાસ આવી રહી છે, એ બીડી તમાકુના ધુમાડા હજુ પણ ઘરમાં દેખાઈ રહ્યા છે. દુઃખી થવાય નહીં. જેના માટે પ્રાર્થના કરતા હોય એ બાબતો આપણા ઘરમાં ગઈ ના હોય. નવી સવારમાં પણ આપણે જોઈએ, પતિની બીમારીની પરિસ્થિતિ એ જ હોય કે પત્નીની પરિસ્થિતિ એ જ હોય કે બાળકો હજી પણ જે પ્રમાણે પ્રાર્થના કરો છો એ પ્રમાણે નથી જોઈ શકતા, કે કોઈ એવી બાબત છે જેને માટે તમે રોજ પ્રાર્થના કરો છો, કોઈ સરકારી કામો પૂરા થયા નથી, એ મકાન હજુ પણ વેચાયું નથી, એ મકાન હજી પણ ખરીદી શકાયું નથી, એ બાબતને માટેના હજુ પૈસા રોકાયેલા છે, પાછા મળ્યા નથી.
ઘણી વાર હું વૃદ્ધ બહેનોને, રિટાયર્ડ ભાઈઓ બહેનોને પોસ્ટમાં જઉં ત્યારે તેઓ બિચારા લાઈનમાં ઊભા હોય, પૂછતા હોય, અમારું પેન્શન આવ્યું છે કે નથી આવ્યું? એવા પ્રશ્ન તમારી સમક્ષ હોય. ગભરાશો નહીં, બીસો નહીં. પ્રભુએ આ દિવસ તમારાના મારા માટે આનંદ કરવા માટે બનાવ્યો છે. ખાસ યાદ રાખીએ, દુઃખી થવા માટે નહીં. પરિસ્થિતિઓ પ્રમાણે આપણા દિવસમાં આપણા આનંદને ન તોલીએ, કેમ કે જે તમારી ને મારી પાસે આનંદ, પ્રેમ અને શાંતિ છે તો ઈશ્વરના છે, જગતના નથી. જગતના તો થોડી વાર માટે છે, થોડા સમય માટે છે, થોડા કલાકો માટે છે, પછી ત્યારબાદ એ જતા રહે છે. પણ જે પ્રભુ આપે છે એને કોઈ છીનવી શકતો નથી, એને કોઈ બદલી શકતો નથી, એને કોઈ રોકી શકતો નથી. દારૂ પણ જતો રહેશે અને બીમારીમાંથી સાજાપણું પણ મળશે, કેન્સર જતું રહેશે અને ગાંઠો ઓગળી જશે. Praise the Lord. સોળ એમએમની પથરી બાદ ત્રણ મહિનામાં ફરીથી નવ એમની પથરી થઈ. હજુ એક ઓપરેશનમાંથી ઊભો થયો નહોતો, મને બરાબર યાદ છે. સતત એ વર્ષમાં બે ઓપરેશન થયા હતા અને ત્રીજું ઊભું હતું. એક જ પ્રાર્થના કરી પ્રભુને, પ્રભુ મારી પાસે કોઈ સગવડ નથી, હવે મારો તો પણ તમે મારા પ્રભુ, જીવાડો તો પણ મારા પ્રભુ, સાજાપણું આપો તો પણ મારા પ્રભુ, અને ન આપો તો પણ તમે મારા પ્રભુ, પણ હું ઓપરેશન નહીં કરાવું. મારા મિત્રો, એ પથરી ગાયબ થઈ ગઈ, ગાયબ થઈ ગઈ, ડિસએપિયર્ડ, વેનિશ, અદ્રશ્ય થઈ ગઈ.
હાલેલુયા. પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે કામ કરે છે. જો તમે એનો ભાર મગજ પર રાખવા માંગશો તો એ ભાર તમને દાબી દેશે, પણ જો તમે ખુશ રહેશો, એને ગણકારશો નહીં, એને બહુ નોંધમાં ના લેશો કે એને બહુ ઇમ્પોર્ટન્સ કે બહુ મહત્વ ના આપશો. દુઃખને જે જગ્યા પર હોવું જોઈએ ને ત્યાં જ રાખવાનું, મગજ પર માથા પર લઈને નહીં ફરવાનું. હાલેલુયા. અને પછી જુઓ પ્રભુના કેવા આનંદથી ભરાઈ જઈએ છે. Praise the Lord. આવી નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એકવાર તમારું પવિત્ર અને રૂડું નામ લેવાના માટે પ્રભુ તમે આ સુંદર સમય આપ્યો છે. પ્રભુ ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. પ્રભુ પ્રભુ નવા વર્ષમાં બીજા માસમાં પ્રભુ આજે તેરમી સવાર તમે આપી છે અને પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ કે આ સવાર તમારા બાળકો માટે ચોક્કસ આશીર્વાદનું કારણ બની જાય. કોઈ પણ રીતે પ્રભુ તમારા બાળકો હવે પછી દુખી ના રહે, હતાશ ના રહે, નિરાશ ના રહે. પ્રભુ પ્રભુ જેમ ખોરાક શરીરમાં પાચન ક્રિયા પ્રમાણે પચી જાય છે, એમ પ્રભુ પ્રાર્થના દ્વારા, તમારા વચનો દ્વારા, સ્તુતિ આરાધના દ્વારા એ બધું તેઓ વહન કરી શકે એવું તેમને બળ પ્રાપ્ત થાય, સામર્થ્ય મળે, દૂર થાય, રસ્તાઓ નવા નવા મળે પ્રભુ, નવા નવા મદદગારો મળે પ્રભુ, સહાયકારીઓ મળે અને તમારા બાળકો એ દુઃખના બોજાઓમાંથી છુટકારો મેળવે, તેઓનું ઘર, તેઓનું જીવન આનંદથી ભરાઈ જાય પ્રભુ. બહુ જ દૂર છે પોતાના વાલાથી, ભાઈથી, બહેનથી, પત્નીથી, પતિથી, મમ્મીથી કે પપ્પાથી.
કામ કરી રહ્યા છે દેશ વિદેશની અંદર, એમની ચિંતાઓ જે તેમને સતાવી રહી છે પ્રભુ, એમના મનમાંથી કાઢી નાખો. કોઈક રીતે પ્રભુ તેમનું કંઈ પણ સારું થઈ રહ્યું નથી, રૂકાવટો છે, તો પ્રભુ આજે રૂકાવટો તમે તોડી નાખો. કંઈક કુટેવોમાં છે, છોડવા માંગી રહ્યા છે, વ્યસનોમાં છે, બહાર નીકળવા માંગી રહ્યા છે, તમે એમને મદદ કરો પ્રભુ. એમના ઘરોમાં થતી એ બાબતોની માટેની પ્રાર્થનાઓ આજે તમારી આગળ માન્ય થાવ. વ્યભિચાર જેવા પાપથી પણ પ્રભુ સર્વને બચાવો, દૂર રાખો. લાલચ છે પ્રભુ, લોભ છે, આંખોની લાલસા છે પ્રભુ, ફસડાઈ પડે છે પ્રભુ. કદાચ પોતાની શક્તિ પ્રમાણે તેઓ નથી કરી શકતા, પણ પ્રભુ જેમ પાઉલ કે છે એમ કે તમારી સહાયથી, એમ પ્રભુ તમે સહાય કરો, દરેકને પોતાના જૂના પાપમાંથી બહાર નીકળવાના માટે મદદ કરો પ્રભુ. શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. શેતાનનો હાથો ન બને. અને આજે ઘણા બધા આત્માઓ પ્રભુ તમારી ગમ ફરે, તમને જીવન સોંપે અને નાશમાંથી બચી જાય એવું થવા દો. હા, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે અને પ્રભુ સાથે પ્રભુ એ પણ પ્રાર્થના કરીએ છીએ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છાઓ પૂરી થાય. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરજો. માંદગીઓમાંથી જેમ અગાઉ માગ્યું એમ તમે સંપૂર્ણ સ્વસ્થ ને સાજા કરજો. તેમના વિદેશ જવાની ઈચ્છાઓને પ્રભુ તમે સફળ કરજો. તેમના નોકરી ધંધા, રોજગારને, આવકના સાધનને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારી સેવિકાના ખેતરમાંથી એ કડવા દાણા રૂપમય નામો નીકળી જાય એવું તમે થવા દો પ્રભુ. એ પ્લોટ વેચાય પ્રભુ, એ મકાનો વેચાઈ જાય પ્રભુ. લોનનો આશીર્વાદ મળે પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ. પ્રભુ તેમની સેવાઓ ફળવંત થાય, આશીર્વાદિત થાય પ્રભુ. દરેકના પ્રયત્નો પ્રભુ આશીર્વાદિત થાય અને માટે પ્રભુ તમે દરેક સેવક સેવિકાનું તમે ભરણું પોષણ કરજો. ઇન્ડિપેન્ડન્ટ અમારી જેમ કામ કરે છે તેમની પડખે રહેજો, તેમને સતાવણીમાંથી બચાવજો, રક્ષણ કરજો, તેમના જાનમાલનું રક્ષણ કરજો, બાળકોનું રક્ષણ કરજો.
હા પ્રભુ, અમારી પણ સેવાને આશીર્વાદિત કરો પ્રભુ. અમારા માધ્યમોને પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબને પ્રભુ, ઉદ્વાસ કરેલી સંગતોને પ્રભુ. અને એક છેલ્લી બાબત માંગી છે પ્રભુ, એ પણ અશક્ય છે, પણ તમે એને શક્યતામાં બદલી નાખો. તમે કરી શકો છો, માટે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ. બંધ રસ્તા ખુલ્લા પાડો. ગુમાવેલું પ્રભુ તમે બમણા આશીર્વાદ સાથે સાત ગણું પાછું આપવાનો આશીર્વાદ પ્રમાણે આપો પ્રભુ. ખોવાયેલું પાછું આપો પ્રભુ. યોબેસની જેમ અમારી પ્રાર્થના મિનિસ્ટ્રી માટે સાંભળો પ્રભુ પિતા. સ્રોત આપો પ્રભુ પિતા. હા પ્રભુ, ઉછીનું લેનાર નહીં, ઉછીનું આપનાર બનીએ. નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનીએ, શીર બનીએ પ્રભુ. એવું થવા દો. રાત્રિમાં સાધના સમયમાં અમારી સાથે પ્રભુ ફરીવાર ભજન કરવા માટે અમને તક આપજો. પાપોની ક્ષમા કરજો એવું માંગતા પ્રભુ ઈસુમાં સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.